જે ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખામાં હેઠળના આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પદ્મ કુવરબા અને પીડીઓ મેડિકલ કોલેજ ખાતે નોંધાયેલા જે આઈએચઆઈપી ના આંકડા છે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયા અને ડેન્ગ્યુના એક કેસ નોંધાયેલા છે ત્યારે ચિકનગુનિયાનો કોઈ પણ કેસ છે નોંધાયેલો નથી શરદી ઉધરસના સાતસો ત્રણ નવસો ને ચોમાસાની ઋતુ પહેલા મેલેરિયા શાખા દ્વારા જે છે એ હાઉસ ટુ સર્વેલન્સની કામગીરી જે છે એ સઘન કરવામાં આવે છે એમાં આશા બહેનો ઉપરાંત જે છે એમપીડબ્લ્યુ ફિમે વર્કર અને ફિલ્ડ સુપરવાઇઝર ઉપરાંત ફિલ્ડ વર્કર દ્વારા જે છે ઘરે ઘરે જઈને એન્ટી લાર્વર કામગીરી જે છે કરવામાં આવે છે જેમાં હેબેટનો ઉપયોગ કરવામાં આવે છે આ ઉપરાંત મેલેરિયાની શાખા દ્વારા ખાસ કરીને શાળા કોલેજ ઉપરાંત કોમર્શિયલ બિલ્ડિંગ વગેરે જગ્યાએ જે છે ખાસ કરીને સર્વેલન્સની કામગીરી કરવામાં આવે છે એમાં પણ વરસાદી પાણી જે છે ભરાતા એવા સેલર જે છે એનો સર્વે અમારા દ્વારા કરવામાં આવ્યો છે અને તમામ જગ્યાઓ આઈડેન્ટિફાય કરવામાં આવી છે ગત વર્ષોમાં છેલ્લા ત્રણ વર્ષમાં નોંધાતા કેસ જે છે એના લોકેશન જે છે મેપ કરીને એ વિસ્તારોમાં સઘન એન્ટી લાલ કામગીરી કરવામાં આવે છે આ ઉપરાંત ખાસ કરીને અગાસી ઉપરના જે પાત્રો જે છે કે જેમાં પાણીના મચ્છર જે પાણીની અંદર જે મચ્છર જે પોતાના ઈંડા મુકતો હોય એમાંથી થતા હોય તો ખાસ કરીને અગાસી અને પ્રિમાસીસ સઘન ચેકિંગ જે છે એ આરોગ્ય શાખા દ્વારા કરવામાં આવે છે આ ઉપરાંત લોકોને માહિતી મળી રહે તે માટે આપણે આઈસી પણ પ્રસિદ્ધ કરવામાં આવે છે આપણા એલઈડી બેનર ઉપર પણ લોકોને માહિતી માટે શું કરવું શું ના કરવું ઉપરાંત મચ્છરના ઉત્પત્તિ સ્થાન ઘટાડવા માટેની જે માહિતી જે છે ઉપલબ્ધ કરવામાં આવે છે સાથે સાથે ફિલ્ડ સ્ટાફ દ્વારા પણ લોકોને આ બાબતે માહિતગાર કરવામાં આવી રહ્યા છે ઉપરાંત જોવા જઈએ તો ગત સપ્તાહે બ્યાસી જેટલા રહેણાંક અને કોમર્શિયલ એકસો પંચાણું આવાસોને જે છે નોટિસ આપવામાં આવી છે અને જેમાંથી બત્રીસ આસામાં પાસેથી અંદાજીત હજાર બસો નો જે દંડ જે છે એ ખાસ કરીને મચ્છરો વરસાદ બાદ ઘણી વખત જે છે મિશ્ર ઋતુ જે છે એ જોવા મળતી હોય છે તો લોકોને ખાસ પરેજી રાખવાની જરૂરિયાત છે અગાસી ઉપર અથવા ઘરની અંદર કોઈ પણ જગ્યાએ પાણી શુદ્ધ પાણી ભરાતું હોય અથવા ચોખ્ખું પાણી ભરાતું હોય તો તમામ પાત્રો જે છે એ ઊંધા કરી નાખવા જોઈએ જેથી પાણી પાણી નો આપણે પાણી અંદર મચ્છર પોતાના ઈંડા ના મૂકે અને આપણે રોગચાળો કાબુમાં કરી શકીએ આ ઉપરાંત ખાસ કરીને દર અઠવાડિયે તમામ ઘરના પાત્રો ઉપરાંત અંદર ની કુંડી અથવા ઉપર કુંડી છે એ ડ્રાય કરી દેવી જોઈએ અને અઠવાડિયામાં એક દિવસ ડ્રાય ડી ઉજવણી કરી દેવી જોઈએ જેથી મચ્છર જે છે એ મચ્છરના ઈંડામાંથી ઈંડા પોરા અને પોરામાંથી એડલ્ટ મચ્છર ના બની શકે આ ઉપરાંત ખાસ કરીને અત્યારે જે છે છૂટાછવાયા કેસો જ્યાં નોંધાતા હોય

પીવાનું પાણી જે ઘરે આવતું એમાં સહેજ પણ ડોળા છે અથવા વાસ મારતું પાણી આવે તેનો ઉપયોગ જે છે સદ્ધરતા કરવો નહીં જોઈએ આ ઉપરાંત ઘણી જગ્યાએ ડાર જે છે અથવા જે બોરવેલ જે છે એનું પાણી ઉપયોગમાં લેવાતું હોય છે તો ખાસ કરીને અત્યારે ચોમાસાની ઋતુમાં બોરવેલ અથવા જે ડાર ને વપરાશમાં પાણી લેવાય છે તેનું બ્લીચિંગ પાવડર વડે ક્લોરિનેશન કરવું ખૂબ જ હિતાવ છે સાંજ સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝીટ કરો